હેલો ફ્રેન્ડ્સ, તો હું છું તૃપ્તિ. Gharelu Upay Gujarati channel પર આપ સૌનું સ્વાગત છે. નિયમિત રીતે મગનું પાણી પીવાથી તમારું વેટ લોસ થાય છે, તમારું ફેટ લોસ થાય છે, સાથે સાથે તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટે છે. મિત્રો, આ મગનું પાણી કેવી રીતે બનાવવું એની વાત હું તમને પછી જણાવીશ. સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે મગની અંદર એવા કયા પોષક તત્વો છે કે જેના કારણે તમારું વજન ઘટે છે. અહીંયા તમારે કોઈ વસ્તુ એડ કરવાની નથી, માત્ર ને માત્ર જ્યારે પણ મગ બાફો છો ત્યારે નમક જ એડ કરવાનું છે. મિત્રો, મગ છે એની અંદર કેલરી શૂન્ય છે. એક લોજિક છે, જ્યારે પણ તમારે વજન ઘટાડવું હોય ત્યારે તમે શૂન્ય કેલરી લો, એટલે કે ઓછી કેલરી લો, તો તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. અને એટલા માટે જ આપણે અહીંયા મગ ખાઈને વજન ઘટાડવાના છીએ. આપણા દાદી નાની વખતના સમયમાં પણ લોકો મગ ખાઈને જ વજન ઘટાડતા હતા. આ જૂનામાં જૂની રીત છે. મગ ખાવાથી નુકસાન નથી, પરંતુ ફાયદા જ ફાયદા છે. પરંતુ હા, ઘણા લોકોને મગ ખાવાથી ગેસ થાય છે. તો જો તો તમને પણ ગેસની સમસ્યા થતી હોય તો તમે જે મગ હોય છે એની અંદર થોડું લીંબુ નીચોવી દો. મગના પાણીમાં બેથી ત્રણ ટીપા લીંબુના રસના નીચોવાથી તમારા શરીરની અંદર ગેસની સમસ્યામાંથી છુટકારો મળશે. મિત્રો, મગ હોય છે એની અંદર કેલ્શિયમ હોય છે, પ્રોટીન છે, ફાઈબર છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે. માટે અહીંયા જો નિયમિત રીતે તમે મગનું સેવન કરશો તો તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટશે. સાથે સાથે ઘણા બધા તમને ફાયદાઓ થશે. તમારા શરીરની ચરબી તો ઘટશે, સાથે સાથે તમારા શરીરના મસલ્સ મજબૂત થાય છે. મગની અંદર એન્ટીઓક્સિડન્ટ્સ છે. જ્યારે પણ તમે વજન ઘટાડો છો ત્યારે તમને ભૂખ ઓછી અને સાથે સાથે તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે. મગ ખાવાથી વજન તમારું એકદમ ઝડપથી ઘટે છે. એ ઉપરાંત મગ ખાવાથી તમારા શરીરની ચરબી છે એકદમ ઝડપથી દૂર થાય છે. મિત્રો, મગ ખાશો તો તમારા શરીરને તાકાત મળશે, ભૂખ્યા રહ્યાનો અહેસાસ નહીં થાય. મગનું પાણી પીવો, બાફેલા મગનું સેવન કરો, મગનું સલાડ બનાવો, મગની ભેળ બનાવો, ઘણી બધી રીતે તમે મગનું સેવન કરી શકો છો. તો અહીંયા એક વાટકી મગ લેવાના, ચાર વાટકી પાણી લેવાનું. એકદમ નાના કુકરની અંદર સાવ મીડિયમ આંચે ત્રણથી ચાર સીટી થવા દેવાની. બહુ વધારે પડતા મગને બાફવાના પણ નથી અને નથી આપણે કાચા રહેવા દેવાના, એવા મગને બાફવાના છે. અને બા પાણી એડ કરી ચપટી મીઠું એડ કરવાનું. આંખોના આંસુની ખારાશ જેટલી ખારાશ હોવી જોઈએ તો તમને મગ ભાવશે. બીજું ડાયટ મગ કરવાના છે એટલે આપણે બીજી કોઈ જ વસ્તુ એડ કરીશું નહીં. તો અહીંયા તમે જોઈ શકો છો મારા મગ મેં તમને કહ્યું એ જ રીતે મેં બાફેલા છે.
હું ડેઈલી સવારે એક વાટકી બાફેલા મગનું પાણી અથવા મગનું સેવન કરું છું, જેના કારણે મારું ડાયાબિટીસ કંટ્રોલ રહે છે. ડાયાબિટીસના જે ઇન્સ્યુલિન ચડઉતર થાય છે તેના કારણે વજન વધઘટ થતું હોય છે, તો એ પણ કંટ્રોલ રહે છે. ઘણા બધા ફાયદાઓ છે. તો દિવસમાં એક ટાઈમ આવી રીતે તમે મગ ખાઓ, સવારે અથવા બપોરે, ચોક્કસ તમને ફાયદો થશે. તો જ્યારે પણ તમારે વેઇટ લોસ કરવું છે તો સવારે મગનું પાણી પીવો, કલાક બે કલાક પછી એક વાટકી બાફેલા મગ ખાઓ, એ પછી બપોરના ભોજનની અંદર દાળ અને સલાડ સામેલ કરો. ટૂંકમાં વધારે પ્રમાણમાં જેમ તમે પ્રવાહી ખાશો એમ તમારે પાચન તંત્રને લોડ ઓછો પડશે, તમારું પાચન તંત્ર કામ કરશે અને પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ થવાથી તમારા શરીરની જે જૂની ચરબી છે એનો નિકાલ થશે. સાથે સાથે નવી ચરબી તો બનવાની જ નથી, કારણ કે અહીંયા તમે કેલરી શૂન્ય લો છો. તો જે કેલરી તમારી બળશે એ તમારા શરીરની અંદર જે ચરબીની કેલરી છે એ બળશે, એટલે તમારું વજન ઝડપથી ઘટે છે, સાથે સાથે તમારું શરીર એકદમ સ્ટ્રોંગ રહે છે. તો ખરેખર સરસ મજાની ઇન્ફોર્મેશન તમારા માટે છે. રેસીપી, આ માહિતી પસંદ આવી હોય તો Gharelu Upay Gujarati મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરશો, નવી ચેનલને પ્રોત્સાહિત કરશો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.